बोलो, आधे घंटे आधे घंटे बाद।
નમસ્કાર, સ્વાગત છે આપનું Day Special કાર્યક્રમમાં. અને ખાસ જ્યારે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, રાજકીય ગરમાવો તેજ થયો છે, ત્યારે એક પછી એક નિવેદનો પણ આવી રહ્યા છે અને એક પછી એક તબક્કામાં મતદાન પણ થઈ રહ્યું છે. પહેલું તબક્કાનું મતદાન છે ઓગણીસ એપ્રિલે હતું અને હવે છવ્વીસ એપ્રિલે બીજા તબક્કાનું મતદાન છે. ચૂંટણીના મેદાનમાં ઘણા દિગ્ગજોનું ભાવિ કેદ થશે. તેર રાજ્યો અને એક કેન્દ્ર શાસિત પ્રદેશની અઠ્યાસી બેઠકો પર મતદાન થશે. બારસો ને છ ઉમેદવારો આ બીજા તબક્કાના મતદાનમાં રહેશે. બીજી વસ્તુ એ છે કે મતદારોની ક્યાંક જે પ્રથમ તબક્કામાં મતદાન જોવા મળ્યું એમાં ઉદાસીનતા જે નજરે પડી અને ખાસ તો હવામાનને લઈને જે સ્થિતિ જોવા મળી એને લઈને રાજકીય પક્ષોની ચિંતા પણ વધી છે. મતદાન ઓછું થશે કે કેમ, અને એને જ લઈને બીજા તબક્કામાં મતદાન વધે તે માટેના પ્રયાસો ન માત્ર રાજકીય પક્ષો પણ ચૂંટણી પંચ તરફથી પણ કરવામાં આવ્યા છે. અને અલગ અલગ સીટો જે મતદાન થવાનું છે એમાં ખાસ તો જે દિગ્ગજોનું ભાવિ, એમાં પણ રાહુલ ગાંધીની વાયનાડ જે બેઠક છે એ પણ કેરળની જે આ સીટ છે એ પણ ખાસ ચર્ચામાં છે. સાથે જ જે પક્ષોના વિવિધ રાજકીય પક્ષોના ધુરંધરો છે, જેમ કે રાહુલ ગાંધી સાથે જ મથુરાથી હેમા માલિનીની વાત કરીએ, મેરઠથી અરુણ ગોયલ મેદાનમાં છે, શશી થરૂર, ઓમ બિરલા, ભૂપેશ બઘેલ, રાજીવ ચંદ્રશેખર જેવા નેતાઓ છે. તો બીજા તબક્કામાં ખાસ ઉત્તર પ્રદેશની જે આઠ બેઠકો છે ત્યાં મતદાન થવાનું છે. અમરોહા છે, મેરઠ છે, બાગપત છે, ગાઝિયાબાદ, ગૌતમ બુદ્ધનગર, બુલંદશહેર, અલીગઢ ને મથુરા. અને સાથે જ બે હજાર ઓગણીસમાં ભાજપે જે અઠ્યાસી બેઠકો છે એમાંથી બાવન બેઠકો ભારતીય જનતા પાર્ટીએ મેળવી હતી. અને આજ મુદ્દે બીજા તબક્કાના મતદાન મુદ્દે ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે રાજકીય વિશ્લેષક જયવંત પંડ્યા, ગુજરાતથી છે. જયવંતજી, સ્વાગત છે આપનું.
નમસ્તે.
અને સાથે દિલ્હીથી છે રાજકીય વિશ્લેષક ડોક્ટર અજય તિવારી. તિવારી સાહેબ, આપકા ભી સ્વાગત હૈ.
નમસ્કાર, નમસ્કાર જી.
જયવંતભાઈ, શું કહેશો? પહેલા તો પ્રથમ તબક્કાનું જે મતદાન ઓગણીસ એપ્રિલે પત્યું અને હવે બીજા તબક્કાનું મતદાન છે, તેર રાજ્યોના અઠ્યાસી બેઠકો પર જ્યારે આ મતદાન થવાનું છે ત્યારે ખાસ એવા કયા મુદ્દા છે કે જેને લઈને બીજા તબક્કાના મતદાનને અસર કરે કે મતદારોને અસર કરે એવા ખાસ મુદ્દા? જયવંતભાઈ.
આપણે ત્યાં જે પ્રમાણેની એક દર વખતે થતું હોય છે કે ચૂંટણી થતી હોય એમાં પહેલા તબક્કામાં સામાન્ય રીતે નીરસ મતદાન થતું હોય છે અને પછી ધીમે ધીમે મુદ્દાઓ છે આવતા જાય છે, ચૂંટણી છે ગતિ પકડતી જાય અને લોકોમાં પણ મતદાન માટે ખૂબ ઉત્સાહ આવતો જાય છે. આ પ્રકારનું ચિત્ર આ વખતે પણ ઉપસી રહ્યું છે. આ વખતે કુલ નેવ્યાસી અઠ્યાસી બેઠક, એમાંથી ભાજપ અને એના સાથીદારોએ બાસઠ ગયા વખતે જીતી હતી, એટલે એકોતેર ટકા બેઠક ઉપર વિજય પ્રાપ્ત કર્યો હતો. એટલે આ વખતે એ બેઠકો જાળવી અને એનાથી વધારે બેઠક મળવાનો એક પડકાર છે ભાજપ અને એના સાથી, એટલે કે રાષ્ટ્રીય જનતાંત્રિક ગઠબંધન રાજગ.
હમ
એ જ રીતે કોંગ્રેસ, તો એના માટે બાવન બેઠકો જે એને મળી હતી એમાંથી પંદર બેઠકો કેરળમાંથી મળી હતી, અને આ વખતે કેરળમાં કોંગ્રેસ અને ડાબેરી પક્ષો ખૂબ સામસામે છે, એટલે એના માટે આ પંદર બેઠકો જાળવી અથવા તો વધારવાનો એક પડકાર છે.
હમ
મુદ્દામાં આ વખતે આપણે અત્યારે જોઈએ છીએ તો એક મુદ્દો તો હંમેશા જે મોદી વિરોધી છે સાથી એના પક્ષો, એના માટે એ રહે જ છે કે મોંઘવારી, બેરોજગારી, લોકોને નોકરી ન આપી, ભ્રષ્ટાચાર, અદાણી અંબાણીનો વિકાસ. અને એમાં જે ચૂંટણીમાં ઘોષણાપત્રમાં કોંગ્રેસે કહ્યું કે અમે સંપત્તિનો સર્વે કરાવીશું અને એ સંપત્તિ છે કે બધાને વેચી દેશું, એ પ્રકારનો જે મુદ્દો કોંગ્રેસે કહ્યો એના કારણે હવે એ મુદ્દો ભાજપે પકડી લીધો છે અને ભાજપ અને ખાસ કરીને વડાપ્રધાન મોદી એવું કહી રહ્યા છે કે તમારા મંગળસૂત્રો એટલે સ્ત્રીઓ માટે મંગળસૂત્રો છે કોંગ્રેસ છીનવી લેશે.
હમ
એટલે આ મુદ્દાઓ ખૂબ જોરશોરમાં છે.
હમ
પરંતુ રાજ્યવાર જોઈએ તો રાજ્યવાર અલગ અલગ મુદ્દાઓ બધે રહે છે. દાખલા તરીકે કર્ણાટક છે તો પાણીની ખૂબ ગંભીર સમસ્યા છે. એ જ રીતે બીજા રાજ્યોમાં પણ મણિપુરમાં મણિપુરની હિંસાનો પ્રશ્ન છે. એમ અલગ અલગ કેરળમાં જઈએ તો કેરળમાં મેં કહ્યું એમ ડાબેરીઓ અને કોંગ્રેસ સામે છે. કોંગ્રેસના નેતાઓ ખાસ કરીને રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી વાડ્રા એવું કહી રહ્યા છે કે પિનરાઈ વિજયને પોતે જેલમાં ન જવું પડે એ માટે ભાજપ સાથે સમાધાન કરી લીધું છે. તો એની સામે કેરળમાં ડાબેરી પક્ષના નેતા અને ધારાસભ્ય પીએમ અનવર એવું રાહુલ ગાંધી પર આક્ષેપ કર્યો કે એમના ડીએનએ ની તપાસ કરવી જોઈએ, આવા ખરાબ શબ્દો છે એ વાપર્યા હતા.
હમ
એટલે આ પ્રકારનું ત્યાં આખું ચિત્ર છે. અને મહારાષ્ટ્રમાં આજે
બરાબર છે. એક એક મુદ્દો આપે છે, કહ્યો ને કે મંગલસૂત્રનો મુદ્દો, એમાં રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીએ એક વળતો જે જવાબ આપ્યો છે કે કોંગ્રેસે પંચાવન વર્ષ જો શાસન કર્યું હોય અને જો લોકોના દાગીના લીધા અથવા મંગલસૂત્ર પર નજર હોત તો મારા પિતાએ જે કહે ને કે મંગલસૂત્ર, મારી માતાએ મંગલસૂત્રનો ત્યાગ કરી દીધો એટલે કુરબાન કરી દીધું દેશ માટે. મણિપુરની મહિલાઓ માટે મંગલસૂત્ર માટે કેમ પ્રધાનમંત્રી વિચારતા નથી? મહિલા પર અત્યાચારો થઈ રહ્યા છે તો પ્રધાનમંત્રી એ મહિલાઓના મંગલસૂત્ર માટે કેમ નથી? આવા આવા સામે મુદ્દાઓ પણ ઉઠાવ્યા છે. કેટલા અસરકારક રહે જયવંતભાઈ આ મુદ્દા?
નહીં, એટલે દરેકને પોતપોતાનો એક મુદ્દો અસર કરતા હોય છે મતદારોને, અને એટલે જે એ આપણી લોકતંત્રની એક સુંદરતા પણ છે કે ક્યારેય કોઈ પક્ષ હજી સુધી સો ટકા સંપૂર્ણ રીતે સ્વીપ કરી શક્યું નથી.
હમ
સો એ સો ટકા વિપક્ષ છે એની બેઠક ક્યારેય એવી થઈ નથી કે વિપક્ષ વિહોણું લોકસભા હોય, એવું ક્યારેય નથી બન્યું.
હમ હમ
આપણે ત્યાં દરેક નાના મોટા પક્ષ, કેટલા નાના નાના પક્ષ છે, તમે જો ફોરવર્ડ બ્લોક એ એવા ઘણા બધા નાના નાના પક્ષ છે જેના કદાચ આપણે નામ પણ જ્યારે આપણે જ્યાં પરિણામ આવશે તે દિવસે આપણને અન્યોમાં ખબર પડશે કે અન્યોમાં પણ આટલા પક્ષ છે, તો એ એને પણ આપણા મતદારો છે એ ખુશ રાખે છે.
જી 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 હમ જી डॉक्टर अजय तिवारी क्या कहेंगे कि जिस तरह दूसरे चरण का जो मतदान शुरू होगा, काफी सारे मुद्दे जो हमारे जयवंत साहब ने बताए कि इन सारे मुद्दे जो चर्चा में रहेंगे, आपका क्या मानना है कि अहम मुद्दा कौन सा रहेगा जिस पर प्रजा भरोसा करेगी, मतदान करेगी?
सबसे पहले तो मैं आपके चैनल के माध्यम से आपको और आपके दोस्तों को और आपके पैनलिस्ट को प्रणाम करता हूं और देश की एक सौ चालीस करोड़ जनता को प्रणाम करते हुए कहना चाहता हूं कि आज इस देश में युवा जो मतदाता है वो साठ परसेंट के करीब है। इसको ध्यान में रखते हुए मैं कहना चाहता हूं कि किसी भी राजनीतिक व्यक्ति ने इस मुद्दे को छूने का काम नहीं किया।
हम्म
कौन सा ऐसी राजनीतिक पार्टी है जो आज की डेट में चर्चा कर रही है कि हम महंगाई, बेरोजगारी, शिक्षा, अस्पताल, स्कूल, इस पे चुनाव लड़ेंगे? हर व्यक्ति आज केवल एक ही चीज पर बात करने की कोशिश कर रहा है, वो है तू तू मैं मैं। जैसे कि अभी आपने देखा कांग्रेस के एक व्यक्ति ने कह दिया कि साहब जमीन हम बांट देंगे गरीबों में, आधा ले लेंगे, फिफ्टी फिफ्टी परसेंट कर देंगे।
हम्म
ऐसा ऐसा कुछ भी नहीं है। आदरणीय जो हमारे मित्र कह रहे थे, आज का चुनाव नरेंद्र मोदी को भी घबराहट की तरफ ले जा रहा है। नरेंद्र मोदी प्रधानमंत्री जी आज वो घबरा रहे हैं। अगर घबरा नहीं रहे होते तो कांग्रेस के वो कद्दावर कद्दावर नेता जो इनकी पार्टी में जा रहे हैं और इन्हीं की पार्टी से टिकट लेकर के लड़ रहे हैं, चार सौ पार का नारा इतना आसान नहीं है। चार सौ पार का नारा आपने दिया किसके बलबूते पर है?
हम्म
भगवान राम के मंदिर पर, भगवान राम के नाम पर। भगवान राम का नाम सनातन का हर व्यक्ति लेना चाहता है, लेकिन वह व्यक्ति अपने परिवार को देखना चाहता है क्योंकि उसकी बेटी पढ़ती है, उसको शिक्षा नहीं मिल रही है। वह परिवार जो खाना खिलाना चाहता है उसको खाना ठीक से नहीं मिल रहा है। और एक तो एक ये भी सोचने वाली बात है कि वो नरेंद्र मोदी जिस महिला की बात कर रहे हैं आप, आप देखिए मणिपुर में महिलाओं को दौड़ाकर बलात्कार किया गया। आज नरेंद्र मोदी प्रधानमंत्री ने कभी कुछ बोलने का काम किया क्या मणिपुर पर? नहीं किया। एक कांग्रेस का व्यक्ति गलती पे गलती करता जा रहा है और इसीलिए वो धरातल में जा रहा है। कांग्रेस के लोगों के पास इतने अच्छे अच्छे मुद्दे थे, उन्होंने कभी भी मुद्दों को उठाकर जनता के साथ चलने का काम नहीं किया। क्या वो आंदोलन नहीं कर सकते थे? आपको याद होगा दो हज़ार चौदह के पहले स्मृति ईरानी जी गैस का सिलेंडर लेकर के आंदोलन करती थी। आपको याद होगा कि टमाटर पर, प्याज पर सरकार गिर जाया करती थी। लेकिन ऐसी स्थिति में इनके पास इतने मुद्दे आए, फिर भी कांग्रेस जैसी पार्टी ने इसका ध्यान नहीं दिया। आज शायद कांग्रेस का ध्यान नहीं देने की वजह से जो भी राज्य की छोटी पार्टियां हैं, जैसे ममता बनर्जी, शिवसेना, समाजवादी पार्टी, और आपने देखा कि अभी जो एक सौ दो सीटों का चुनाव हुआ उसमें तेलंगाना, केरला, तमिलनाडु, ये सारी सीटें, क्या समझते हैं आप, भारतीय जनता पार्टी इससे तीन सौ पार आ जाएगी? भारतीय जनता पार्टी इस तीन सौ पार के नारे को, चार सौ पार के नारे को पूरा कर पाएगी? ऐसा हमको नहीं लगता। तो इसलिए नहीं लगता कि जनता आज समझदार हो चुकी है। जनता को आज अपनी रोटी रोटी कपड़ा मकान चाहिए, वो नहीं मिल रहा है। और वो इसलिए नहीं मिल रहा है क्योंकि आज की जनता यह जानना चाहती है कि जिस चीज का जो पैसा हम सरकार को टैक्स दे रहे हैं उस टैक्स से हो क्या रहा है।
ना स्कूल ठीक से बन पा रहे हैं, ना अस्पताल ठीक से बन पा रहे हैं। क्या हवाई जहाज और एयरपोर्ट और रोड बना करके आप कितना बिजनेस करा देंगे? बाकी इंडस्ट्रियां भी तो हैं।
अच्छा अजय साहब, अजय साहब, धरातल पे जो मतदाता है उनमें नीरसता देखने को मिलती है, इतना उत्साह नहीं देखने को मिलता। पहले चरण में भी हमने देखा, तो ये एक चिंता जो राजकीय पार्टियों को भी हो रही है कि भाई टेंशन हो रहा है कि मतदान ज्यादा होगा कि नहीं। क्या लगता है जनता को इंटरेस्ट कम है, मुद्दे हावी नहीं हो रहे है, क्या लगता है इसमें?
देखिए, ऐसा नहीं है, आपको याद होगा इसी चुनाव में जो एक सौ दो सीट का चुनाव हुआ, त्रिपुरा में अस्सी परसेंट मतदान हुआ है।
हम्म
त्रिपुरा में अस्सी परसेंट मतदान हुआ है, आप उसको भी ध्यान में रखिए। और एक सौ दो में कई जगह पर साठ परसेंट मतदान भी हुआ है।
बराबर।
और अभी जो मतदान होने वाले, मुझे नहीं लगता कि ये साठ पैंसठ परसेंट से ज्यादा जाएंगे। हम तो आपको बार बार कहना चाहते हैं कि आज हमारी उम्र देखिए, हम जब अठारह साल के थे तो हम सांसद चुनते थे, सांसद प्रधानमंत्री चुनता था। आज दुर्भाग्य है इस देश का, प्रधानमंत्री सांसद चुनता है और सांसद घर में सोता रहता है, जीत जाता है।
हम्म
क्यों जीत जाता है भाई? वो सिर्फ इसलिए जीत जाता है कि आज जनता में, जनता के परिवार में मोदी जी ने अपनी लोकप्रियता को पहुंचाया है। वो लोकप्रियता मंदिर को बनाकर, सनातनी धर्म को बनाकर, देश में अपना नाम चमका कर किया है। लेकिन मोदी के नाम पर ये विधायक और ये सांसद चुनाव जीतकर क्यों सो रहे हैं? शायद इसीलिए पंद्रह अगस्त से पहले नरेंद्र मोदी प्रधानमंत्री ने एक मीटिंग बुलाई थी और सभी लोकसभा के सांसदों को कहा था जो काम नहीं करेगा उसका टिकट कट जाएगा। लेकिन मुझे दुख है कि नरेंद्र मोदी ने आज भी सत्तर साल के उम्र के लोगों को कई जगह टिकट दिया है। क्यों दिया है टिकट भाई? सत्तर साल की उम्र हो गई है, लोकसभा का टिकट वो क्यों पाएंगे? क्या और काम नहीं करना चाहिए?
तिवारी साहब, तिवारी साहब, यही तो राजनीति है, जीत जीतने के लिए, और जो जीता वही सिकंदर, वो तो सत्तर साल का हो या पैंसठ साल का हो, उनको टिकट मिलती है। પંડ્યા સાહેબ, ખાસ શું કહેશો કે જે રાહુલ ગાંધી જે અત્યારે ખાસ તો કેરળની વાયનાડ સીટ પરથી ઉમેદવારી નોંધાવી છે, એમણે ઉમેદવાર છે, આ સીટ ચર્ચામાં શું લાગે છે? એમાં રાહુલ ગાંધી બિલકુલ સીટ પર જીતી જશે કે કેમ? કારણ કે ત્યારબાદ એ ઉમેદવાર બનશે કે કેમ, બીજા ચરણના મતદાન પછી ખબર પડશે કે અમેઠી માંથી ઉમેદવાર થશે કે કેમ, એની ચર્ચા થશે. પણ વાયનાડ બેઠકનું શું માનવું?
જો વાયનાડનું કહું ને એ પહેલા એક વાત હું કહેવા માંગુ છું કે કેટલાક લોકો માટે, મેં જેમ કહ્યું મોંઘવારી, બેરોજગારી આ મુદ્દા છે, પણ કેટલાક લોકો માટે રામ મંદિર બહુ મોટો મુદ્દો છે. એનું કારણ એ છે કે ભાજપ કોંગ્રેસ આવ્યા પહેલા પાંચસો વર્ષ સુધી લોકોએ સ્વયંભૂ એના માટે લડત આપેલી છે. એટલે એકવાર કદાચ રોટલી ન મળે ને તો પણ લોકો છે એ રામ મંદિર માટે ગમે તે કરવા તૈયાર થઈ જાય.
હમ
આસ્થાનો મુદ્દો છે, રામમાં આસ્થા છે. આજે પણ રામ છે આપણા આદર્શ છે અને એની બહુ મોટી લહેર આ વખતે છે જે આપણને ચૂંટણી પરિણામ પછી ખબર પડશે.
હમ
અને ત્યારે આપણે કદાચ કહેતા હઈશું કે રામ મંદિરના કારણે ભાજપને આટલા મતો મળ્યા, આટલી બેઠકો મળી, પરંતુ અત્યારે આપણે કહીએ તો કદાચ એનો પ્રચાર લાગે. એટલે એમ છતાંય હું આ જે કહેવાય કે જોખમ વહોરીને કહેવા માંગુ છું કે રામ મંદિરની બહુ મોટી લહેર છે, ઉત્તરથી લઈ દક્ષિણ સુધી, પૂર્વથી લઈને પશ્ચિમ સુધી, બીજી વાત એ છે કે જ્યાં
પણ કેરળમાં તમે એમની જયવંતભાઈ ચોક્કસ ઉત્તરથી લે દક્ષિણ સુધી, પૂર્વથી પશ્ચિમ, પર કેરળની વાત કરીએ તો કેરળમાં પ્રવેશ મેળવવા ભારતીય જનતા પાર્ટી જે પ્રયાસ કરી રહી છે, ખાસ તો સીએ, રામ મંદિરની વાત કરીએ, લવ જિહાદની વાત કરીએ, the Kerala story જે સંબંધિત વિવાદોના મુદ્દા પર હતું, કેટલું સફળ અહીંયા કેરળમાં થાય એવું લાગે છે ભારતીય જનતા પાર્ટી, કે બિલકુલ નહીં થઈ શકે, પ્રવેશ નહીં મેળવી શકે સાઉથમાં?
ના, પ્રવેશ પ્રવેશ મેળવશે, સો ટકા પ્રવેશ મેળવશે. એનું કારણ છે કે આ વખતે ખ્રિસ્તીઓ પણ જાગૃત થયા છે ત્યાં, અને ભાજપે પણ જો નરેન્દ્ર મોદી રોમના પોપને મળવા ગયા હતા, એ બાજુ ગયા હતા ત્યારે પ્રવાસમાં, અને ખ્રિસ્તીઓ પણ લવ જિહાદના એટલા જ પીડિત છે.
હમ
એમણે હમણાં કેરળ સ્ટોરી બતાવી હતી ચર્ચમાં, એટલે ત્યાં પણ એ લોકો કહે છે ને જ્યાંની સામ્યવાદી સરકાર છે એ મુસલમાનોનો સાથ આપે છે, ખ્રિસ્તીઓને જે એ લોકો બુકલેટ બહાર પાડી હતી તો એની વિરુદ્ધ સરકાર હતી. એટલે ત્યાં આ બહુ મોટો પ્રશ્ન છે.
હમ
આપણે ત્યાં કદાચ આપણે લવ જિહાદને આ ક્ષત્રિય અને બીજા બધા વિવાદમાં માનતા નથી, પરંતુ લવ જિહાદ છે આખા દેશમાં બહુ મોટો પ્રશ્ન છે. કર્ણાટકમાં હમણાં કોંગ્રેસના જે નગરસેવક છે એની દીકરી સાથે આ થઈ ગયું અને એને સ્ટેટમેન્ટ આપ્યું, પછી ત્યાં સિદ્ધરમૈયાએ માફી માંગવી પડી છે એમની કે ભાઈ અમે પગલા લેશું, અને જે આરોપી હતો એના પિતાએ પણ પછી ક્ષમા માંગવી પડી.
હમ
તો આ બહુ મોટો ઇસ્યુ છે અને કદાચ આપણે આપણા એઝ અ પોલિટિકલ એનાલિસ્ટ અથવા તો એઝ અ જર્નાલિસ્ટ આપણને મોટો ન લાગતો, પણ લોકોને, ઘણા લોકોને મોટો લાગે છે. બીજી વાત એ છે કે વાયનાડ ઉપર આ વખતે રાહુલ ગાંધી માટે કેક વોક નથી, એટલે કે માર્ગ મોકળો નથી.
બરાબર.
એનું કારણ એ છે કે ડાબેરી પક્ષોએ પણ એને ગઠબંધન હોવા છતાં એની સામે ખૂબ મજબૂત ઉમેદવાર એની રાજાને ઉભા રાખ્યા છે, એ મહિલા છે. અને સામ્યવાદીના જે ડી રાજા છે, એના મહામંત્રી છે, એના પત્ની છે. સામ્યવાદીઓમાં છે અંદરો અંદર, એટલે કે જે લોકો સામ્યવાદી વિચારસરણીમાં માનતા હોય એ રીતે જ લગ્ન થતા હોય છે મોટા ભાગે, અને એમાં ડી રાજાના લગ્ન છે એ એની રાજા સાથે થયા છે. ખૂબ પીઢ અને ખૂબ ઘણા વર્ષોથી એ સામ્યવાદી ચુસ્ત વિચારધારા ધરાવે છે, એટલે એને તો આ લોકો જીતાડશે જ, એના માટે પ્રયત્નો કરશે જ. અને એની સામે ભાજપના પણ કોઈ નાનો સૂનો ઉમેદવાર નહીં, એને સામે કે સુરેન્દ્રન એ ત્યાંના પ્રદેશ પ્રમુખ છે. એટલે રાહુલ ગાંધી માટે ખૂબ અઘરી ફાઇટ છે ને એટલે જ કહેવાય છે કે અમેઠીની હજી બેઠક માટે કોઈ જાહેર કર્યા નથી, તો કદાચ રાહુલ ગાંધી ત્યાં આવી શકે છે અથવા તો બીજી કોઈ બેઠક પસંદ કરી શકે છે. એટલે કેરળમાં પણ
પણ પણ આ બીજા ચરણનું મતદાન જયવંતભાઈ, રાહુલ અમેઠીથી ને પ્રિયંકા ગાંધી રાયબરેલીથી ઉમેદવાર જાહેર થાય, પણ ક્યારે કે બીજા ચરણનું મતદાન પૂરું થયા પછી, નહીતર એને કદાચ અસર થાય. શું લાગે છે, કેટલો અહેમ ફેસલો આ કહી શકાય જયવંતજી?
ખૂબ મોટો છે. આ વખતે સોનિયાજી પણ રાયબરેલીથી જે રીતે એમણે પીછેહટ કરી છે, ભાજપના શબ્દોમાં કહીએ તો ભાગ્યા છે રાયબરેલીથી, અને રાજ્યસભાના સાંસદ બની ગયા છે.
હમ
એણે બહુ મોટો સંકેત કોંગ્રેસ માટે નબળી રીતે
પણ સાહેબ છ વાર જીત્યા છે ને, છ વાર જીતેલા છે ત્યાંથી, અમેઠીથી પાંચ વાર.
નબળી રીતે નબળી રીતે આપ્યો છે. આ વખતે છ વાર ભૂતકાળમાં ભલે જીત્યા હોય, પણ આ વખતે કે સોનિયાજી ત્યાંથી ઊભા નથી રહ્યા નથી રહ્યા એ ખૂબ નબળો સંકેત ગયો છે, કારણ કે ત્યાં સોનિયાજી હંમેશા લડતા હતા.
હમ
એની પહેલા ઇન્દિરાજી ને બધા પણ જીતેલા છે, ફિરોઝ ગાંધી પણ જીતેલા છે, એટલે આના કારણે ખૂબ નબળો સંકેત ગયો છે.
અમેઠીમાંથી પાંચ હમ બિલકુલ. ડોક્ટર અજય તિવારી ક્યાં?
એટલે એટલે
યસ, હા જી જયવંતભાઈ, આપની વાત પૂરી.
બીજું એ છે કે વાયનાડમાં છે ને ત્યાં ખેડૂતો માટે પણ બહુ મોટો પ્રશ્ન છે.
હમ
ત્યાં જે રીતે વન્ય પ્રાણીઓની સમસ્યા છે તો ખેડૂતો પણ પૂછી રહ્યા છે કે રાહુલ ગાંધીએ અમારા માટે કર્યું શું? એટલે આ રીતે એકંદરે રીતે તમે ચાહે કેરળ હોય કે ચાહે ઉત્તર પ્રદેશ હોય, ઉત્તર પ્રદેશમાં તો કોંગ્રેસ સામે નહીં નાખવાનું જ છે.
હમ
ખાલી એક બે જે બેઠકો છે જેની ઉપર કદાચ પ્રિયંકા ગાંધી વાડ્રા અથવા તો રોબર્ટ વાડ્રા ઉભા રહેશે. હવે પ્રશ્ન ત્યાં થઈ ગયો છે કે જમાઈ અને એટલે કે શાળા ને બધે સામ સામે છે એક રીતે જુઓ તો, કારણ કે અમેઠીમાં રાહુલ ગાંધી જો ઉભા રહેવાના હોય તો રોબર્ટ વાડ્રાના પોસ્ટર કેમ લાગ્યા છે? એટલે આ જે અંદરો અંદર સોનિયાજી, રાહુલજી અને પ્રિયંકાજી વચ્ચે જે અંદરો અંદર સત્તાની ખેંચતાણ છે ને એનું આ પ્રદર્શન થઈ રહ્યું છે.
બરાબર. ચલો, ભારતીય જનતા પાર્ટી એસી એસી સીટ જીતવાનો યુપીનો દાવો કર્યો છે, પણ डॉक्टर अजय तिवारी, आचार संहिता के उल्लंघन के मामले में बीजेपी और कांग्रेस दोनों को नोटिस चुनाव आयोग ने दिया है। खास तो उनतीस अप्रैल तक ग्यारह बजे तक जवाब पर जवाब भी मांगा है, पर सवाल यह कि दोनों पार्टी धर्म, जाति, समुदाय या भाषा के आधार पर मतलब ये चुनाव ले जा रही है, विभाजन पैदा कर रही है लोगों के बीच में, ये आक्षेप हो रहा है। तो क्या यही मुद्दे है कि महंगाई, बेरोजगारी भी कोई मुद्दा है कि यही मुद्दे राजकीय पार्टियों के लिए?
दिलीप जी, मैं आपकी बातों से सहमत हूं। निश्चित तौर से मैं आपको पहले भी कह चुका हूं कि इन लोगों ने धर्म जाति का ही मुद्दा बना रखा है। कोई भी आदमी सही दिशा की तरफ कोई मुद्दा बनाकर चुनाव नहीं लड़ना चाहती है। हर राजनीतिक पार्टी अपनी रोटी सेकने का काम कर रही है। मैं एक बात से जयवंत जी के सहमत हूं। जयवंत जी ने एक बात कहा है कि बीजेपी जो है साउथ में थोड़ा सा बढ़त बढ़ाएगी, उसका कारण है, आपने देखा होगा तेलंगाना में विधानसभा में एक सीट से नौ सीट तक पहुंचना और तमिलनाडु में बीजेपी की सरकार थी, भ्रष्टाचार से लिप्त हुई और कांग्रेस की सरकार का बनना। और आज मैं आपको एक बहुत राज की बात बताता हूं। आपको याद होगा आज से बीस साल पहले साउथ में हिंदी भाषियों को मारा पीटा जाता था, लेकिन वहां के हिंदी के लोग और हनुमान जी तमिलनाडु में है, उसके अलावा जो प्रवासी लोग वहां काम करने गए हैं, जैसे तमिलनाडु में, केरला में, तेलंगाना में, चेन्नई में, बैंगलोर में, तो वो जो प्रवासी एक राज्य से दूसरे राज्य में गए हैं वो एक हिंदी भाषी व्यक्ति थे, जिनकी पकड़ की वजह से भारतीय जनता पार्टी जो है वहां पर एक अपनी पहचान बनाने की कोशिश कर रही है। मैं इससे नकार नहीं रहा हूं, भारतीय जनता पार्टी को निश्चित तौर से वहां खाता खुलेगा, केरला में भी खुलेगा। लेकिन जो अभी जयवंत जी ने कहा कि उत्तर प्रदेश में कांग्रेस नहीं है, मैं जयवंत जी बताना चाहता हूं कि जो उत्तर प्रदेश, महाराष्ट्र, बंगाल या आसाम, उड़ीसा है, उसमें क्षेत्रीय पार्टियों का बोलबाला है, ना कि कांग्रेस का बोलबाला है।
हम्म
कांग्रेस ने अपना धरातल अपनी शब्दों की वजह से, अपने कार्यशैली की वजह से, खो दिया है। उसका कारण यह है, आज भी भारतीय जनता पार्टी के साथ आर एस एस जैसी संस्था काम कर रही है, लेकिन एक जमाना हुआ करता था कांग्रेस के साथ सेवा दल काम किया करती थी, आज सेवा दल का संगठन है ही नहीं। तो ऐसी स्थिति में किसी भी राजनीति करने वाले व्यक्ति को पहले अपने संगठन को मजबूत करना चाहिए, संगठन के साथ में पार्टी को मजबूत करना चाहिए, और संगठन के कार्यकर्ता ही काम करते हैं। आज भारतीय जनता पार्टी आर एस एस जो है, आर एस एस अगर अपना हाथ खींच ले तो भारतीय जनता पार्टी का मेरे ख्याल से दस परसेंट भी सीट नहीं आएगी। लेकिन आर एस एस के लोगों का एक एजेंडा है, राष्ट्रीय एजेंडा, जिसको वो हिंदुत्व का एजेंडा कहते हैं, और वो लोग काम कर रहे हैं, जिसकी वजह से भारतीय जनता पार्टी अब चुनाव जीतती है। आज मोदी जी की लोकप्रियता जरूर है आदरणीय दिलीप जी, लेकिन कहीं ना कहीं हमको आपको नहीं, समाज को, जनता को लग रहा है कि मोदी जी का ये चुनाव इस बार का घबराया हुआ चुनाव है। इसीलिए पहले से चार सौ पार का नारा देना और ये चार सौ पार कैसे आएगा इस पर विचार करने की बजाय एक से एक भ्रष्टाचारी नेता जो अन्य पार्टियों को छोड़कर बीजेपी में जा रहे हैं, उनको लेना और तुरंत टिकट देना, यह कार्यकर्ताओं की अवहेलना है। जो कार्यकर्ता भारतीय जनता पार्टी में पहले से काम कर रहे थे उन पर ध्यान देना चाहिए। और मुझे नहीं लगता कि अभी तो एक सौ बयासी सीट पर ऑलमोस्ट चुनाव हुए, बाकी जो तीन सौ सड़सठ चुनाव होने वाले हैं, जो तीन सौ सड़सठ जिसमें उत्तर प्रदेश का सबसे ज्यादा संख्या है अस्सी लोकसभा सीट, अस्सी लोकसभा सीट में समाजवादी पार्टी का भी अपना एक असर है, भारतीय जनता पार्टी का एक अलग एजेंडा है, और जो मुस्लिम और हिंदू का कैडर है वो कहां जाएगा?
હમ
अगर मुस्लिम ने अपनी करवट बदलने की कोशिश की तो किधर जाएगा, ये तो आने वाला वक्त बताएगा और आने वाले वक्त ही
ये भाजपा दावा कर रही है अस्सी सीटों जीतने, अस्सी सीट जीतने का, कितनी सफल हो पाएगी, क्या लगता है? और अगर मान लो उसमें सेंध मारती है तो कौन सी पार्टी मार सकती है?
दावा तो <laughs> दावा तो हर आदमी करता है। एक चुनाव लड़ने वाला व्यक्ति चाहे निर्दल लड़े वो जीतता रहता है। और दावा अगर भारतीय जनता पार्टी कर रही है तो मैं इसके लिए बधाई देता हूं कि हर व्यक्ति चुनाव जीत जाए, लेकिन हर व्यक्ति अखाड़े में चुनाव नहीं जीतता।
हम्म
पहलवान दो लड़ते हैं, एक हारता है एक जीतता है। देखना तो ये है कि चार सौ पार का नारा पूरा होता है या चार सौ पार से कम होता है। अगर कहीं करवट बदल गया और तीन सौ से नीचे आ गए तो सोचना पड़ जाएगा।
चलो बिल्कुल हम्म ચલો, એ બી દેખના હોગા. પણ જે પ્રમાણે વાત કરી કે જયવંતભાઈએ વાત કરી કે પહેલા નીરસ મતદાન હોય પણ મુદ્દા આવે ને પછી ધીમે ધીમે ગરમી પકડાતી હોય અને મતદાન વધતું હોય છે. અને ખાસ તો અઠ્યાસી માંથી બાસઠ એટલે કે એકોતેર ટકા બેઠકો ભારતીય જનતા પાર્ટીએ જીતી છે. કેરળમાં કોંગ્રેસના ડાબેરી પક્ષો સામ સામે છે, એમનું કેવું છે, મુદ્દો ચોક્કસ મોંઘવારી, બેકારી, ભ્રષ્ટાચારનો હોય, પરંતુ જયવંતભાઈએ કહ્યું રામ મંદિર એક બહુ જ મોટો મુદ્દો બની શકે છે, આસ્થાનો, લોકોને આસ્થાનો મુદ્દો છે, એને લઈને પણ મતદાન થાય ને એનો સીધો ફાયદો ભારતીય જનતા પાર્ટીને થાય. જ્યારે ડોક્ટર અજય તિવારીએ કહ્યું કે સાહીઠ ટકા યુવા મતદારો છે, યુવાઓની વાત કઈ પાર્ટીએ કરી એ સવાલ એમણે કર્યો અને યુવાનોની વાત નથી થતી પણ તું તું મેં મેં માં ક્યાંક આ ચૂંટણી લડાઈ રહી છે. ચારસો પારનો ભારતીય જનતા પાર્ટીનો એનડીએ નો નારો છે જે એટલો આસાન નથી. કોંગ્રેસ પાસે સારા મુદ્દા હતા, સાચા મુદ્દા હતા, પરંતુ કોંગ્રેસ ક્યાંક, ડોક્ટર અજય તિવારી કહી છે કે મુદ્દા ઉઠાવવામાં ક્યાંક નિષ્ફળ નીવડી છે અને ચોક્કસ આ ચૂંટણી ધર્મ, ભાષા અને જાતિના આધારે ક્યાંક લડાઈ રહી છે. ખાસ મુદ્દાઓ છે એની ચર્ચા ઓછી છે. જોવાનું રહેશે કે બીજા તબક્કામાં લોકોને કેટલો ઇન્ટરેસ્ટ છે, મતદાન કેટલું થાય છે અને જે કવાયત હાથ ધરવામાં આવ્યું છે કે મતદાન વધે, લોકો જાગૃત થાય ને પોલિંગ બૂથ સુધી આવે, એના માટેના પ્રયાસો કેટલા સફળ રહેશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. જયવંત પંડ્યા અને ડોક્ટર અજય તિવારી બંને ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
નમસ્કાર.
તો દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હતી ચર્ચા ખાસ બીજા તબક્કાના મતદાનને લઈને. ફરી મળીશું નવા દિવસ સાથે, નવા મુદ્દા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.